Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના પાવડાસણ ગામની પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. પાવડાસણ ગામની પ્રાથમિક શાળામાં બાળકોના વ્યવહારિક જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને બાલ વ્યવસ્થાની નફાખોટના હિસાબો જાતે શીખી શકે ઉદ્દેશથી શાળાના આચાર્ય શ્રી રામાભાઈ વણઝારા સાહેબના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી દિનેશભાઈ બોધુ અને એસએમસી કમિટીના સભ્યો તથા શાળાના પરિવારના સ્ટાફ દ્વારા રિબિન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના બાળકોએ હર્ષ ઉલ્લાસ સાથે મેળો માણ્યો હતો. આ મેળાના ગૌ માતા બચાવ અભિયાન ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ, હીરાભાઈ બોધુ, નેમાભાઈ પ્રજાપતિ, જીપી અણખિયા, રમેશભાઈ બોધુ સહિત યુવા મિત્રોએ હાજરી આપીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જેમાં એકવીસ સ્ટોલ ખોલવામાં આવ્યા હતા અને એમાં નાસ્તાનો stall, cutlery stall, food stall, soda stall અને દરેક બાળકો દ્વારા નાના મોટા સ્ટોલ ખોલવામાં આવ્યા હતા, જેમાં પાવડાસણ પ્રાથમિક શાળાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વધુમાં શાળા મુખ્ય શિક્ષક શ્રી રામાભાઈ વણઝારા સાહેબ જણાવ્યું હતું કે આ આનંદ મેળાનો અંદર અમુક બાળકોની અંદર સારા સ્કિલ લીધે ઘણા બધા સ્ટોલ પર બહુ મોટો નફો કર્યો હતો અને આખો દિવસ બધા બાળકો ભેગા મળીને ખૂબ જ ઉત્સાહપૂર્વક આનંદ સાથે મેળાની મોજ માણી હતી અને સમસ્ત શાળાના સ્ટાફની અથાગ મહેનતને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, થરાદ.